કરેક્ટ કે બીજું કંઈ?
કરેક્ટ હો. હવે થોડી વધુ ડિટેલમાં જાય. અહીંયા તો કૌવતની કથા ને વિતકની વ્યથા છે. અહીં ખળખળ વહેતી ભાદર, ઓજત, શેત્રુંજી ને હિરણ એવી નખરાળી નદીઓ છે. અહીંયા હાવજની ડણક છે ને દેવી દેવતાના થાનક છે. અહીંયા ગીતો છે, દુહા છે, ભજન છે, છંદ છે. સર સર પર સગર અમરતર અનુસર કર કર વર ઘર મેલ કરે, હરિહર સુર અવર અછર અતિ મનહર ભર ભર અતિ ઉર હરખ ધરે. નિરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકટ શિર સવર નમે, ગણ રવપટ ફરર ફરર પદ ગુંગર, રંગભર સુંદર શ્યામ રમે, રંગભર સુંદર શ્યામ રમે, રંગભર સુંદર શ્યામ રમે. ખબર છે આ સોરઠ? ખબર છે? ઉગાડ ને વાંચ. રંગભર સુંદર શ્યામનું આ સોરઠ. ઘૂઘવતો દરિયો અહીંયા મહાદેવના પગ પખાળે છે અને દેવી દેવતાઓના દર્શન કરવા માટે ખાસ આવે છે. મુરલીધરની ધજાના એ દર્શન કરે છે. અહીંયા સંતો એવા થઈ ગયા ને બારવટિયાઓ એવા. સોરઠ વેદોના સમયથી અહીંયાની સમૃદ્ધિ, સભ્યતા અને શૌર્ય એ ખૂબ જાણીતા છે. સોરઠ કોક એને સૌરાષ્ટ્ર કહે છે, તો કોક સૂર્ય રાષ્ટ્ર કહે છે, તો કોક સુરાષ્ટ્ર, તો કોઈ સુરરાષ્ટ્ર કહે છે. રામાયણના કિષ્કિંધા કાંડ ને મહાભારતના શાંતિ પર્વમાં એનો ઉલ્લેખ છે. રુદ્રદામાએ શિલાલેખ આલેખ્યો ને એની અંદર અને જૈનોના જૂના પુરાણોમાં પણ, એમના શાસ્ત્રોમાં પણ આનો આવાજ છે. બોલ, તે જોયું ને જાણ્યું નહીં. સાચું સોરઠ એટલે તો આ જો જો.
કામણ કરે કમાલ, અનજોન ખોડેલ ખોડેલ ખાંભી ખળબળે, પણ એવા પાણા કરે પ્રીતા. હેજી રે તો દુહો અમારા દેશનો. જય સોમનાથ,
જય સોમનાથ,
જય સોમનાથ, જય સોમનાથ. સકલ વિશ્વ સમ્રાટનાથ, સકલ વિશ્વ સમ્રાટનાથ, જય સોમનાથ, જય સોમનાથ. સકલ વિશ્વ સમ્રાટનાથ, જય સોમનાથ, જય સોમનાથ. યર રંગ સાથ ગૌરી ઉમંગ, જટ જૂટદાર ખળખત ગંગ.